ઉપલેટામાં કોટેજ હોસ્પિટલ ખાતે ગણેશ ચતુર્થી નિમિત્તે સિવિલ હોસ્પિટલ ખાતે ગણપતિ બાપ્પાનું સ્થાપન કરવામાં આવ્યું છે. ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 2 વર્ષથી ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવે છે, જેને લઈને આ વખતે ધામધૂમથી ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલમાં રોજ ગણપતિ આરતી, પૂજા અર્ચના કરી ડોક્ટર અને સ્ટાફ દ્વારા ગણપતિજીને પ્રાર્થના કરવામાં આવે છે. અમારે હોસ્પિટલમાં તમે બિરાજમાન થયા છો તો બધાને સુખ શાંતિ આપજો તે પ્રકારની પ્રાર્થના કરવામાં આવે છે. સાથે જ અહીં આવેલા દર્દી જલ્દી સારવાર લઈ અને સાજા થઈ જાય તે પ્રકારની પણ પ્રાર્થના કરવામાં આવે છે.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, સુપ્રિન્ટેન્ડન્ટ અને કોટેજ હોસ્પિટલમાં આંખના સર્જનના જેમ કામ કરું છું. આજે આપણા હોસ્પિટલે ગણપતિ બાપા વિરાજ્યા છે. આ સતત ત્રીજું વરસ છે જ્યારે ગણપતિ બાપા આપણને દર્શન દેવા આવ્યા છે હોસ્પિટલે, અને અમે એમ ઈચ્છીએ છીએ કે એમના આવવાથી, એના આગમનથી અમને સુખ, સમૃદ્ધિ અને રિદ્ધિ સિદ્ધિ હોસ્પિટલને મળે અને હોસ્પિટલમાં જે પણ પેશન્ટ આવતો હોય એને અમે સરસ સેવા આપી શકીએ, જેનાથી ખુશ થઈને અહીંયાથી જાય. અત્યારે હું એક અપીલ કરવા માગું છું, કેમ કે અમે આરોગ્યલક્ષી જે વિસર્જન કરવાનું છે ગણપતિ બાપાનું, એ નગરપાલિકાએ જે નક્કી કરી છે એ જગ્યાએ અમે કરવાના છે. એટલે તમને બધાને પણ અપીલ છે કે પાણીનું પ્રદૂષણ ના થાય એના માટે આપણે ત્યાં જ વિસર્જન કરીએ ગણપતિ બાપાનું. Thank you.